મિત્રો, જો તમે પોતાના બાળક માટે રાઇટ ટુ એજ્યુકેશનનો ફોર્મ ભરેલ છે અને પ્રથમ રાઉન્ડમાં તમારા બાળકનું નામ નથી આવેલું, તો તમે બીજા રાઉન્ડ માટે સ્કૂલ ચેન્જ હવે કરી શકશો. આ વિડીયોમાં આપણે એ વાત કરશું કે તમે કઈ રીતે સ્કૂલ ચેન્જ કરી શકો છો. હવે સ્કૂલ ચેન્જ થવાનું શરૂ થઈ ગયેલું છે. પંદર તારીખથી સત્તર તારીખ સુધી સ્કૂલ ચેન્જ થવાની છે. તો સૌપ્રથમ તો તમારે રાઇટ ટુ એજ્યુકેશનની આ સાઇટ ઓપન કરી લેવાની છે. આની લિંક તમને આ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, અથવા તો તમે સીધું ગૂગલમાં Rte gujarat લખશો તો પણ તમારી સામે આવી જશે. એટલે સાઇટ ઓપન કરી અને તમારે નીચે સ્લાઇડ કરતું જવાનું છે. નીચે સ્લાઇડ કરશો એટલે અહીંયા ક્વિક લિંક્સની નીચે એપ્લિકેશન ફોર્મ લખેલું હશે, ત્યાં ક્લિક કરશો એટલે અહીંયા એડિટ ઓબ્લિક વ્યૂ એપ્લિકેશન એવું લખેલું હશે. એના એના નીચે અહીંયા એપ્લિકેશન નંબર તમારા પાસે માંગશે, એટલે આ ખાનામાં તમારે તમારો એપ્લિકેશન નંબર જે કંઈ પણ હોય તે નાખી દેવાનો છે. મેં ઓલરેડી કોપી કરેલો તો મેં પેસ્ટ કરી દીધો છે. નાખવામાં થોડીક પણ ભૂલ કરશો તો તમારી એપ્લિકેશન નહીં ખુલે, એટલે આમાં સહેજ પણ ભૂલ કરવાની નથી. ત્યારબાદ અહીંયા તમારે પોતાની જન્મ તારીખ નાખવાની છે. ત્યારબાદ નીચે સબમિટ કરશો, ત્યારબાદ તમારી એપ્લિકેશન ખુલ્લી જશે. તમે જે સ્કૂલ એપ્લિકેશન ફોર્મ ભરતી વખતે નાખેલી હતી તે તમને અહીંયા બધી દેખાઈ જશે, તે તમને અહીંયા બધી નજરે પડી જશે. હવે મિત્રો, તમે અહીંથી નવી સ્કૂલ જો ચેન્જ કરવા માંગતા હોય અથવા તો એડ કરવા માંગતા હોય તો તમે અહીંથી કરી શકશો. અહીંયા તમને સ્કૂલનું નામ દેખાડી દેશે અને હવે બીજા રાઉન્ડ માટે તે સ્કૂલમાં કેટલી જગ્યા ખાલી છે તે તમને અહીંયા દેખાડી દેશે અને કેટલા કિલોમીટર દૂર છે તે પણ તમને અહીંયા ડિસ્ટન્સમાં દેખાડી દેશે. એટલે આમાંથી તમારે જો કોઈ નવી સ્કૂલ એડ કરવી હોય તો તમારે અહીં પ્લસ પર ક્લિક કરવાનું છે. તમે પ્લસ પર જેવું ક્લિક કરશો એટલે તમારી એ સ્કૂલ છે તે તમારા લિસ્ટમાં એડ થવાનું શરૂ થઈ જશે, એટલે તમારે થોડો વેઇટ કરવાનો છે. એટલે સ્કૂલ એડ થઈ ગઈ છે. હવે મિત્રો, આવી જ રીતે તમારે જો કોઈ નવી સ્કૂલ એડ કરવાની હોય તો તમારે અહીંથી સ્કૂલ એડ કરવાની છે અને એકથી વધારે સ્કૂલ એડ કરવી હોય તો પણ તમે સેમ રીતથી એડ કરી શકો છો. અને મિત્રો, એક ખાસ વાત કે તમે જ્યારે રાઇટ ટુ એજ્યુકેશનનું ફોર્મ ભર્યું અને તમે જે પ્રાયોરિટી મુજબ સ્કૂલ નાખી હતી તે તમને અહીં બધી દેખાડશે. હવે તમારે અહીં જો પ્રાયોરિટીમાં સ્કૂલ નાખ ચેન્જ કરવી હોય, એટલે કે અહીંયા જે પહેલા નંબરે સ્કૂલ છે તે તમારે ચેન્જ કરવી છે, તો અહીંયા તમને એક એરો દેખાઈ જશે, તેની મદદથી તમે કરી શકો છો. દાખલા તરીકે હાલમાં જે આ બે નંબરની સ્કૂલ છે તેને મારે ચેન્જ કરવી છે, પહેલા નંબર પર તેને લાવવી છે, તો અહીંયા ઉપરવાળું જે આ જે એરો છે ત્યાં આગળ હું ક્લિક કરીશ તો કંઈક આવી રીતે તમારે જેટલી નવી સ્કૂલ એડ કરવાની હોય તે એડ કરી અને પ્રાયોરિટી વાઇઝ ગોઠવી દેવાની છે અને ત્યારબાદ નીચે સ્લાઇડ કરી અહીં નેક્સ્ટ સ્ટેપ આના પર ક્લિક કરવાનું છે. એટલે તમારી સ્કૂલમાં તમે જે પસંદગી કરી કે જે ચેન્જીસ કર્યા તે થઈ જશે અને આવી રીતે એપ્લિકેશનનો પ્રિવ્યૂ આવી જશે. હવે અહીંથી તમારે નીચે સ્લાઇડ કરી દેવાનું છે. નીચે સ્લાઇડ કરી અને કન્ફર્મ એપ્લિકેશન આના પર ક્લિક કરશો, ત્યારબાદ આવું પોપઅપ આવે તો અહીંયા ઓકે પર ક્લિક કરો અને એપ્લિકેશન કન્ફર્મ સક્સેસફુલી આવો મેસેજ આવી જશે. હવે તમે જે સ્કૂલ પસંદ કરી હતી તે પસંદગી થઈ ગઈ છે. તમે તમારી નવી સ્કૂલની પસંદગી સાથેની એપ્લિકેશન પ્રિન્ટ ડાઉનલોડ કરવા માટે અહીં પ્રિન્ટ એપ્લિકેશન પર ક્લિક કરો. ત્યારબાદ મિત્રો, તમારી એપ્લિકેશન ડાઉનલોડ થઈ જશે. આ એપ્લિકેશનની તમારે પ્રિન્ટ કઢાવી લેવાની છે. તો બીજા રાઉન્ડ માટે કંઈક આવી રીતે તમે પોતાની સ્કૂલમાં ચેન્જીસ કરી શકો છો. હવે બીજો રાઉન્ડ બહાર પડશે તેની તમારે વાટ જોવાની છે. બીજો રાઉન્ડ બહાર પડે એની અપડેટ હું તમને મારી આ યુટ્યુબ ચેનલમાં આપી દઈશ, એટલે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમે હેરાન ના થાવ, અને અમારા વોટ્સઅપ ગ્રુપને પણ જોઈન કરી લેજો, લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી જશે.